તો મિત્રો, રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં ને? Welcome to Desi mini બ્લોગમાં તમારું સ્વાગત છે. હાલો આપણે ચા પીએ. ચા પીને આપણે જવાનું છે કારખાને, કામ પર રવાના થવાનું છે. હા, આપણે જો નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. હવે કારખાને આવી અને સામાન બામાન બધું પેક થઈ ગયું, એટલે પછી આપણે કામ પર રવાના થશું. હવે બાઇક પર આપણે કેટલા જણે જવાનું છે? ત્રણ જણને. એટલા માટે હું, મામા અને આ મારા જાડીઓ, અમે ત્રણ જણ સાઈડ પર જઈએ છીએ. ખબર નહીં, ગાડી તો જુઓ ભાઈ, ઘોડાની સ્પીડમાં હાકે છે, પણ ગાડીના કાંટામાં જોયું ને તો મેં એને ઝીરો જ બતાવ્યું. તો ગાડીનો કાંટો બગડી ગયેલો હતો. આ ભાઈ મને ખબર નહીં શાનો શરમાય છે, કંઈ કારણ વગર જ શરમાવાનું ભાઈ? મેના રાની છે તું તો શરમાય છે. પછી આપણે થોડી વાર વેટ કરી, કારણ કે ઘરની ચાવી આપણી પાસે હતી નહીં, એટલે પછી બૂમો પાડી પણ કોઈ ચાવી લઈને આવ્યું નહીં. થોડા સમય પછી અમણે લીમડાના છાયા નીચે બેઠા. લીમડાના છાયા નીચે બેઠા પછી ચાવી આપણી આવી ગઈ. ચાવી આવી એટલે પછી સીધા આપણે ઘર પર તરફ ગયા અને તારું ખોલતા હતા. તો તારું તો ભાઈ એટલું જૂનું હતું ને બાપલિયા કે ખુલતું નહોતું. બેરે બેરે મેં તો ખોલ્યું અને તારું ખોલીને પછી હેન્ડલ ખોલતો હતો. હેન્ડલ ખોલતો હતો તો મારા જેવા 25 માણસ આવે ને તો હેન્ડલ ન ખુલે, પણ આપણે કોણ છીએ? દેશી ગામડાના માણસ, એટલે આપણે તો ખોલી જ નાખવું પડે ને ભાઈ, આપણેથી ના ખોલે એવું બને? તો આપણે હેન્ડલ ખોલી નાખ્યું અને ઘરની અંદર ગયા. હેન્ડલ ખોલ્યા પછી ભાઈ મને તો એટલી બધી ગરમી થઈ ગઈ ને તો હું પંખો ચાલુ કરીને સીધો હવા લેતો હતો, ખાતો હતો અને પછી આપણે કામની શરૂઆત થઈ. એટલામાં મામા જોયો કે કાલે દરવાજો ફિટ કર્યો તો એમાં શું ભૂલ રહી? તો પછી કાલે જે દરવાજો ફિટ કર્યો હતો ને એમાં મીજાગરું સહેજ ઉપર લાગી ગઈ. તો હવે એને તોડી અને પછી ત્યાં પટ્ટી મૂકીને પછી વેલ્ડિંગ માર્યું. વેલ્ડિંગ થાય છે ત્યાં સુધી હું એક વાત કહું તમને કે મેઘરાજ ફેબ્રિકેશન અમારી દુકાનનું નામ છે. જો તમારે કોઈપણ પ્રકારના દરવાજા, દાદર, કઠેડા, શેડ અથવા બારી, કોઈ પણ જાતનું કંઈ હિંચકો બીચકો બનાવવાનું હોય તો અમારા મેઘરાજ ફેબ્રિકેશનમાં તમે ઇન્ક્વાયરી કરી શકો છો. તમે સીધી કમેન્ટમાં લખીને કહી દેશો ને તો બી ખબર પડી જશે. હવે આપણે કટર વાપરતી વખતે શું સાવચેતી રાખવાની હોય છે એ તમને કહી દઉં. જો કટર વાપરતા હોય ને મિત્રો, તો ચોક્કસપણે તમારે ચશ્મા પહેરવા જ જોઈએ અને ચશ્મા નહીં પહેરો ને તમે તો તમારા આંખોમાં છે ને પથરી પડશે. અને વેલ્ડિંગ મારતી વખતે પણ તમારે ગોગલ્સ તો પહેરવા જ પડે અને એમાં ખાસ કરીને બ્લેક ગોગલ્સ, એટલે કે કાળા કલરના ગોગલ્સ પહેરીએ ને તો વધારે સારું રહેશે. હવે આપણે બપોર ટાણું કરવા જઈએ. બપોરે આપણે ભૂખ લાગી હતી તો થોડો નાસ્તો અને ચા પાણી કરી આવીએ. આપણે રહ્યા ચાના શોખીન અને પેલા ભાઈને એમ કહે છે કે મારે આઈસ્ક્રીમ ખાવી છે, તો ચાલો હાલો આપણે ગાડીને સેલ મારીને સીધા આપણે હોટલે રવાના થઈએ. તો ભાઈ આપણે ફાઇનલી હોટલે પૂગી ગયા અને મેં જાડિયાને એમ કીધું કે આ હોટલ આપણે ખરીદી લીધી છે. એમ કહે છે કે ચાલ ને હટ હવે જૂઠા. મેં કીધું કે અરે તું સાચું નહીં માને. પછી આપણને વાંચતા તો મેન્યુમાં એક તો આવડે નહીં, ઇંગ્લિશમાં બધું લખ્યું હતું. અને પછી આપણે મેન્યુમાં જોયું તો કંઈક અંગ્રેજીમાં કંઈક લખેલું હતું, ફોરેન કન્ટ્રીનું જમવાનું, પણ એકચ્યુઅલમાં ફોરેન કન્ટ્રીનું નહોતું. આપણે એક ભાઈને પૂછ્યું કે ભાઈ, આ શું છે અને આ શું છે? તો એમ કહે છે કે દાળ ભાત, પૂરી શાક ને બધું જ અવેલેબલ છે, બોલો તમારે શું ખાવું છે? તો મેં કીધું કે ભાઈ, અમારે તો છે ને દાળ ભાત જ ખાવા છે, પોચો ખોરાક. તો એ ભાઈ એમ કહે છે કે મેન્યુ તો મારે બી જોવું છે, હું મેન્યુમાં જોયા વગર નહીં મંગાવું. મેં કીધું કે કાંઈ વાંધો નહીં. તો પછી એણે મેન્યુ જોયું, મેન્યુ પકડ્યું અને એને એવું થયું કે ભાઈ, આપણો વિચાર બદલી નાખ્યો, કે એને એમ થયું કે આ ભાઈ, એણે આઈસ્ક્રીમ મંગાવી લીધી. તો jadiyo એમ કહે છે કે આઈસ્ક્રીમ આવે ત્યાં સુધી આપણે થોડીક વાતો કરી લઈએ. તો અમે થોડીક ચર્ચા કરવા બેઠા. કોઈક મેના રાણી જોવા મળી ગયા તો એવા મુસ્કુરાવતા હતા. અને એટલામાં જ આપણે આઈસ્ક્રીમ આપણે પણ ખાધી ને આપણો વટ તો જુઓ ભાઈ, આપણી મૂછો પણ આ આઈસ્ક્રીમ ખાય છે. અને આ જાડિયાને પણ આઈસ્ક્રીમ ખવડાવી દીધી. એ jadiyo તો એમ કહે છે કે મારે તો માટલા ગુલ્ફી ખાવી છે. માટલા ગુલ્ફી તો જો કે અવેલેબલ છે જ નહીં. પછી મને થયું કે હોટલમાં સૌથી ગંદી વસ્તુ કઈ હોય છે? તો તમે કોઈ બી હોટલમાં જાઓ ને તો સૌથી વધુ ગંદી વસ્તુ હોય ને મેન્યુ કાર્ડ હોય છે. મેન્યુ કાર્ડ પર છે ને દિવસના કેટલાય માણસ હોટલમાં જમવા આવે ને એ બધાય હાથ એને અડાડતા હોય છે. પછી અમને થયું કે હવે થોડી વધારે જ ભૂખ લાગી છે, તો આપણે દાળ ભાત મંગાવી લીધા. દાળ ભાતની ડીશ આવતા આવતા તો અધૂરામાં તો અધૂરા પૂરા બી કરી દીધા એણે. ડુંગળી પણ પૂરી કરી દીધી ને લીંબુ પણ ખાઈ ગયો. હવે આટલું બધું ખાવા છતાં પણ એમ કહે છે કે મને અટાણે તો ભૂખ જ લાગી છે. તેમ છતાં પણ મેન્યુ કાર્ડ છોડતો જ નથી. મેન્યુ કાર્ડમાં એમ કહે છે કે જો બીજું ખાવું છે મારે. તો ચાલો, મેં એમ કીધું એને કે પરોઠા આપણે મંગાવી લીધે. જીવનમાં અમે પહેલી વાર પરોઠા ખાધા ભાઈ. અમે જીવનમાં આ પહેલી વાર પરોઠા ખાધા ને તો અમને એવું ફીલ થયું કે આપણી બે બા છે ને ઘરે પેલી તરેલી રોટલી બનાવે છે અને એને પરોઠા કહે છે આ લોકો. આ કેટલા ખબર નહીં આ માણસ કેવા છે ને આપણે કેવા છીએ. પણ આપણા દેશી માણસમાં ઘણો ફરક હોય, કારણ કે પહેલી વાર પરોઠા ખાધા એટલે સ્વાદ તો કંઈક અજીબ જ લાગતો હતો. એટલા માટે મેં તો વધારે ન ખાધા, પણ એ jadiyo આખો પરોઠો જ ખાઈ ગયો. પછી એમ કહે છે કે મારે હવે ઘરે જવું છે. હવે પરોઠો તો જોવો ખાય છે ભાઈ. પરોઠો ખાઈ અને પછી અમે ઘરે રવાના થયા. એટલામાં જ મામાએ એમ કીધું કે ભાઈ, જમવાનું તૈયાર જ છે, તો તમે ઘરે, અમે ઘરે આવ્યા. એમાં પૂરી શાક, રમકડા એટલે કે પાપડ અને ડુંગળી અને શીરોનું શાક હતું, શીરો હતો. તો પછી અમે જમવાનું સ્ટાર્ટ કર્યું. જમતા જમતા ભાઈને મેં એમ પૂછ્યું કે ભાઈ, તું એક દીમાં કેટલી પૂરી ખાઈ જાય? કે મારે તો 20 પૂરી હોય તોય ઓછી પડે. મેં કીધું કે એ બાપલિયા, આ શું કહેવાય યાર, તારું પેટ છે કે પટાળું? તો પછી એમ કહે કે ભાઈ, આવું તો ના કોઈ યાર, મને નજર લાગી જાય. તો પછી મેં કીધું કે ના, ખરેખર તને નજર લાગવા જેવી જ છે, કારણ કે તું બહુ ખાય છે. પછી આપણે તાજ હોટલમાંથી ચા મંગાવી લીધી. આપણે સેલિબ્રિટી છીએ તોય આપણી પાસે ચા મળી છે આ લોકો. મામાએ ચા મંગાવી હતી. આ jadiyaએ તો વારે ઘડીએ જ ચા પી પી કરે છે.
ફાઇનલી મિત્રો, આપણું કામ છે ને બધું પૂરું થઈ ગયું છે.
પછી આપણે કામનું થોડુંક ઇન્ટ્રોડક્શન આપ્યું.
હવે કાલે આપણે આવીને આ વાછોટિયા લગાવવાના બાકી છે. આ વાછોટિયા લગાઈ જશે. અહીંયા આગળ પાછળ લગાવવાના છે. એ આ બાજુ કરી દે કેમેરો સહી.
હા હા.
તો આ બાજુ કે આપણે વાછોટિયા લગાવી જશે એટલે આપણું કામ ફાઇન. ગેટનું કામ આમાં કેવું છે કે મિરર મિજાગરા બદલવાના છે. હવે મિજાગરા બદલી નાખશે એટલે પછી આપણું કામ પૂરું થઈ જશે. તો પૂરો વિડીયો ગમે ને તો શેર, સબસ્ક્રાઈબ. મિત્રો, આજે હે ને આપણે કેટલું કામ કર્યું એ તમને બતાવીશ કે આજે આપણે હવારમાં આવીને શું કામ કર્યું, આપણી દૈનિક ક્રિયાઓ શું હતી. તો આજે છે ને પહેલાં આપણે જોવા આપણે પહેલાં દરવાજા ફિટ કરીએ. અહીંયા છે ને મિત્રો લેઝર કટિંગ આવશે. અહીંયા આપણે પેલા ખૂણા ડિઝાઇનવાળા આવશે, એ કાસ્ટિંગમાં આવશે. અહીંયા પણ લેઝર કટિંગ આવશે અને આ દરવાજો અંદરનો ખુલે છે. હવે મિત્રો, તમને એ બતાવું કે આપણે પાછળ વાછોટિયા ફિટ કરે છે એ બતાવી દઉં તમને. આ પહેલું વાછોટિયું ફિટ કર્યું છે આપણે, એ આ એના માટે ફિટ થાય છે કે વરસાદના કારણે આપણી બારી હોય છે એની અંદર વાછરટ આવતી હોય છે, તો એ વાછરટ ન આવે એના માટે આપણે આ વાછોટિયા લગાવીએ છીએ. આ પહેલું વાછોટિયું છે, તો હું તમને બીજું બતાવું. તો મિત્રો, અહીંયા આપણે છે ને એને બીજું વાછોટિયું લગાવ્યું છે અને અહીંયા બારી ફિટ કરી છે. બારીને એકદમ મજબૂતાઈવાળી છે, એટલે લોખંડની છે, કોઈ દિવસ કોઈ કશું થાય નહીં. આમાં 10-15 વર્ષ સુધી કંઈ જોવાનું કંઈ જરૂરત જ નથી, વધારે સમય હાલી શકે છે. અને આપણે બીજું તમને બતાવી દઉં તો આ છે આપણે ત્રીજા નંબરની બારી. આ ત્રીજા નંબરની બારી પણ એ જ ક્વોલિટીમાં બનેલી છે. હવે આપણે ચાલો ચોથા નંબરની બારી બતાવો. આ હે મિત્રો ચોથા નંબરની બારી. હવે આ ફાઇનલી આપણી બારીઓ બધી પૂરી થઈ ગઈ છે. હવે આપણે જઈએ છીએ દરવાજો જોવા માટે. આજે આપણે આ દરવાજો ફિટ કર્યો છે. આ દરવાજો હે ને મિત્રો, ફિટ કરતા કરતા અમારા નાકે દમ આવી ગયો કે શું કામ તમને હું સમજાવું કે અહીંયા છે ને દિવાલ ઉપરથી આ બાજુની વધારે હતી અને આ બાજુની ઓછી હતી, એટલે આમ છે દિવાલમાં કડિયા કામમાં કંઈક રાંટું થઈ ગયું હશે, એટલા માટે અમારે નવ નેજા ઉતરી ગયા દરવાજો ફિટ કરવામાં. અહીંયા મિત્રો લેઝર કટિંગ આવશે. અહીંયા ખૂણા, અહીંયા તો નહીં આવે ખૂણા, કારણ કે અહીંયા સ્પેસ જગ્યા ઓછી છે, અને અહીંયા બી આવશે લેઝર કટિંગ. તો મિત્રો, આજનું અમારું કામ એ જ હતું કે અમે કેવી રીતે કામ કરીએ છીએ અને શું કામ કરીએ છીએ, એને લઈને અમે રોજને રોજ નવા નવા અપલોડ વિડીયો કરતા રહીએ છીએ. તો અમારી ચેનલ પર તમે નવા હોય ને તો એક શેરનું બટન દબાવી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you for watching.
એટલે ભાઈ, ગુજરાતના અને પંચમહાલ જિલ્લામાં જે નવરાત્રિઓમાં જે પ્રોગ્રામ કરતા હોય છે ને એ જ ભાઈ છે આ. આ છે વિજયભાઈ ગઢવી.
એમને પહેલી સાથે અમારે પહેલી વાર મુલાકાત થઈ હતી મેલોર ગામમાં અને હમણાં થઈ ટુવામાં. ટુવામાં એમ કે છે બહુ મોટા માણસ છે, તેમ છતાં પણ એમને આપણને એવું લાગે છે કે આપણી હાથે પણ બેઠા. આમાં એમનો સ્વભાવ એકદમ શું કહે છે, ગમે તેવા મોટા માણસ હોય પણ એવા આપણી પાસે પણ બેઠા. આપણે તો નાના માણસ રહીએ, આપણને કંઈ એટલી બધી ખબર પડે. એમણે ચારણ સમાજનો બહુ ઇતિહાસ જૂનો કીધો અમને. એમને મળીને પણ બહુ આનંદ થયો. અને આ ભાઈ છે ને પૈસા લાગે વસૂલ જ કરી દેવાનો છે.
આ ભાઈ લાગે પૈસા વસૂલ કરવાનો.
હા, અને આજે એને 300 રૂપિયાના રોજ પર લઈએ અને આટલું બધું ખાખા કરે. ભાઈ, તને પોસાય ખરું? તને આ 300 રૂપિયામાંથી તને શું મળવાનું છે?
પૈસા વસૂલ.
તો ગાડી પર અમે બેઠા, મામા કહે છે કે ભાઈ, આપણે હવે ઘરે પરત જઈએ, કામ પૂરું થઈ ગયું. અમે ગાડી પર બેઠા. ગાડી પર બેસતા બેસતા પણ આવો છે ને વેફરની ચિપ્સ લઈને ખાતો હતો.
નાખરે કેટલું ખા ખા કરે.
મેં કીધું કે ભાઈ, એક ઝાપટમાં ઘર ભેગી નો કરી દે.